કર.
અરે રોકાઈ જાય યાર, રામ શું કરે?
એ આ
નહીં નહીં, બસ થઈ ગયું.
સીતા દેવી માં, મને માફ કરી દો.
દેવી છે ને, દેવી જેવી છોકરીને રડાવે છે, રડાવે છે, રડાવે છે.
અરે કયું ને, બસ કર.
ચાલ ભાગ.
મગજનું દહીં કરી નાખ્યું.
આટલું જોરથી મારવું જરૂરી હતું કે?
ગુસ્સો આવ્યો એટલે માર્યો.
હા.
અરે અડધી રાતમાં શું થઈ રહ્યું છે?
શો ખતમ થઈ ગયો છે. Hello, I am Aditya. Thanks નથી કહેતી તો પોતાનું નામ તો કહી દે.
ટ્રેનમાં મેં બચાવ્યો તે thanks કહ્યું.
Thanks.
Varsha.
Varsha, nice name. Varsha, Ahmedabad? અમદાવાદમાં ક્યાં? ઓહ હા, બુક બહુ સારી બુક છે. હા, જેમાં હીરો બધા ક્રાઇમ કરે છે પણ એને સજા નથી થતી. Very interesting. તને ગમે છે?
તું સેડિસ્ટ છે કે?
નહીં, મેં તો બસ એમ જ કહ્યું.
તને ખબર છે હું કેટલી ટેન્શનમાં છું? મનને ડાયવર્ટ કરવાની કોશિશ કરું છું અને તું છે કે બોલતો જ જાય છે.
અરે ટેન્શન શા માટે?
ટેન્શન શા માટે? પહેલી વાર મેં આટલા બધા ગુંડાને આટલી નજીકથી જોયા.
બિચારી.
ડરના કારણે રડવું આવી રહ્યું હતું. હું કેટલી ટેન્શનમાં છું.
હે, it's okay. ઘરવાળા સાથે વાત કરી લે.
શા માટે વાત કરું? હું જે ટેન્શનમાં છું તે ઘરવાળાઓને પણ આપી દઉં. મમ્મીનો ફોન છે. Hello mummy.
એ
હલો, કોણ બોલે છે?
અરે મારો ફોન છે. હલો, હા મમ્મી.
એ કોણ છે તે છોકરી?
મમ્મી, એ વર્ષા છે, ભૂલથી ફોન ઉપાડ્યો હતો.
ભૂલથી? એકવાર તે છોકરીને ફોન તો આપ.
અરે મમ્મી, એમ કેમ ફોન આપું, વિચિત્ર લાગશે.
મેં કહ્યું ને, ફોન આપ.
ઓકે મમ્મી, વાત કર.
હું કેમ કરું?
અરે કંઈ નહીં થાય, વાત કર ને.
હેલો આંટી, સોરી, મને લાગ્યું મારો ફોન છે તો મેં જવાબ આપી દીધો.
કોઈ વાંધો નહીં બેટા, પણ તું મારા દીકરા સાથે કરી શું રહી છે?
ટ્રેન મિસ થઈ ગઈ આંટી.
અને મારો દીકરો?
એની પણ મિસ થઈ ગઈ ને?
શું ટ્રેન મિસ થઈ ગઈ?
શું ટ્રેન મિસ થઈ ગઈ? એટલે જ કહું છું કે ફ્લાઇટથી અવાય.
તારો મતલબ છે બંનેની ટ્રેન મિસ થઈ ગઈ છે?
નહીં આંટી, મારી આ સ્ટેશન પર થઈ છે અને તેની બીજા સ્ટેશન પર થઈ છે.
એ મને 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 શું મમ્મી, કેવા સવાલ પૂછે છે તું પણ?
એ આદિ.
અરે મમ્મી, ઘરે આવીને સમજાવીશ ને.
ઠીક છે, પણ પાગલ જેવી કોઈ હરકત નહીં કરતો.
ઠીક છે માં, બાય.
બાય બેટા.
એ તે મારો ફોન કેમ ઉપાડ્યો?
મમ્મીનું નામ ફોન પર જોયું તો ઉપાડી લીધો.
મારા ફોન પર?
આ બધી ટેન્શન તારા લીધે છે.
મારા લીધે?
હા, તારા લીધે.
ઓકે, તારું ટેન્શન કઈ રીતે દૂર કરું?
થોડી વાર માટે મને એકલો છોડી દે અને તું દૂર જઈને બેસ.
ઠીક છે. જો તને ઠંડી લાગે તો.